વડોદરા આવેલ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જે કહેવાય છે આ લોકોને દિવાળી પછી નોકરી માંથી બેદખલ કરવામાં આવે છે માનનીય વડાપ્રધાન સાહેબ જે લોકોને નોકરી મળે સાથે જે બેરોજગારી મુક્ત થાય તે માટે આજે તમામ કર્મચારીઓ માટે એક સંસ્થાનું આયોજન કરે છે સંસ્થા દ્વારા જે તમામ કર્મચારીઓ જે કહેવાય છે કે જે ઝીરોમાંથી આજે હીરો બનાવી છે ત્યારે એ સંસ્થા દ્વારા આજે આ તમામ નોકરીઆટોને નોકરીમાંથી બેદખલ કર્યા છે ત્યારે અમે કલેક્ટર સાહેબને પણ આવેદનપત્રના મારફતે પણ રજૂઆત કરી હતી પરંતુ આજ દિન સુધી આ તમામ કર્મચારીઓનું કોઈપણ જાતનું સાંભળવામાં નથી આવ્યું અને માનનીય મુખ્યમંત્રી સાહેબ ગૃહમંત્રી સાહેબ સાથે જે કહેવાય છે કે વડાપ્રધાન સાહેબ સુધી અમે તમામ રીતના મેસેજો લેખિતમાં મેકેટમાં પહોંચાડ્યા છે છતાં પણ આજ દિન સુધી કોઈપણ જાતનું નિરાકરણ આવ્યું નથી જેના કારણે આજે અમે

શરૂઆત રહેશે એની ખાસ કરીને નોંધ લેવી એટલે અમારી ખાસ માંગણી છે કે વહેલામાં વહેલી તકે ન્યાય મળે તેવી આશા અપેક્ષા રાખીએ છીએ મારું નામ ચંપાબેન પરમા છે અમે બે હજાર દસમાં જોઈન થયેલા છે અને અમારે કીધા વગરને ત્રણ જણને અમારે સસ્પેન્ડ કરી દીધા કંપનીવાળાને એટલે અમારે બે પડ્યું છે કલેક્ટર ઓફિસની હમે અને અંદાજે નોકરી અક્ષય પદામ જઈએ પણ ત્યાં જઈએ એટલે અમને પહેવા દેતા નહીં અમારે શું કરવું પડે લોન બોન લીધેલી હોય એના પર નોકરી અને અંદર પહેવા નહીં દેતા એટલે પછી અમારે અહીંયા ઘર જ પડે ને અમારી માગણી અમાર નોકરી અમારી પાછી આપે અમાર નોકરી અમાર જવાનું છે એટલે અમારી નોકરી અમને પાછી આપી દે એ અમારી માગણી